ભલગરિયા રેખા હું ગીર સોમનાથ જિલ્લામાંથી અહિયાં ઇન્ટર્નશીપ કરું છું મેડિકલ માં પીડીયુ મેડિકલ કોલેજમાં હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું અને હું દોઢ વર્ષથી અહીંયા સમરસ હોસ્ટેલમાં દોઢ વર્ષથી હું જોઉં છું અહીંયા કોઈ પણ જાતની સેફટી નથી પોલીસ નું પેટ્રોલિંગ આવતું નથી અને અહીંયાના હેરાન કરે છે છોકરીઓની પાછળ આવે છે અને છોકરીઓને કપડા કાઢી અને પાછળ દોડે છે જયારે અમે લોકો ઈ છોકરાને લઈને આવીએ છીએ ત્યારે મેડમ ઈ છોકરાને જવા દે છે અને જ્યારે અમે સબૂત તરીકે વિડીયો ઉતારીએ છીએ તો એ પણ ડિલીટ કરી દેવામાં આવે છે અને અમને એવો અમને ધમકી મારવામાં આવે છે કે જો તમે લોકો કઈ પણ વસ્તુ કરી તમે સ્ટ્રાઇક કરી કે તમે કોઈ પણ વસ્તુ આગળ કરી તો હું તમારા પેરેન્ટ ને બોલાવીશ અને એન્ડ તમારે તમારું એડમિશન પણ અહીંયાથી રદ કરીશ ખાસ અહિયાં છે પેટ્રોલિંગ અહિયાં પેટ્રોલ હું દોઢ વર્ષથી છું પણ અહીંયા એક પણ વાર પેટ્રોલિંગ આવ્યું નથી હોસ્ટેલમાં એક પણ વાર પોલીસનું પેટ્રોલિંગ નથી આવીશ સરકારને હું એટલી જ અપીલ કરીશ કે છે ને અમારા જે ગર્લ્સની સેફ્ટી મહત્વપૂર્ણ છે અહીંયા સમરસ હોસ્ટેલમાં અમે લોકો અહીંયા ભણવા માટે આવ્યા છીએ આ લોકોની દાદાગીરી સહન કરવા માટે નથી આવ્યા અમે લોકો નહીં એક પણ કેમેરો ચાલુ નથી અમે લોકો એ મેડમોને એવી રીતે ખરાબ રીતે આન્સર આપે છે તો પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારા માટે કેમેરા ચાલુ કરાવો તો એ અમને એવો આન્સર મળે છે કે તમારા લોકોના કેમેરા ચાલુ થશે તો થશે નહીં નહીં પણ થાય અમને એવો આન્સર મળે છે